પાટણ જિલ્લાના હારી ચાણસ્મા હાઈવે પર હિટ એન્ડ રનની ઘટનાને લઈ પંથકમાં શોકનો માહોલ વ્યાપી ગયો છે. પ્રાથમિક વિગતો મુજબ, બહુચરાજીના અંબાલાથી વરાણા ખોડિયાર માતાજીના મંદિરે પગપાળા જતા સંઘને અકસ્માત નડ્યો છે, જેમાં આ સંઘને ટક્કર મારીને અજાણ્યો વાહન ચાલક ફરાર થઈ ગયો હતો. આ અકસ્માતમાં બે મહિલા અને એક કિશોરીનું ઘટના સ્થળે મોત નીપજ્યું છે, જ્યારે પાંચથી વધુ ઇજાગ્રસ્ત થયા છે, જેમને ધારપુર સિવિલ ખસેડવામાં આવ્યા છે, જ્યાં સારની હાલત અતિ ગંભીર હોવાની માહિતી મળી રહી છે. બહુચરાજીના અંબાલા ગામથી ઠાકોર પરિવારનો સંઘ પગપાળા વરાણા ખોડિયાર માતાજીના દર્શનાર્થે જઈ રહ્યો હતો. આ દરમિયાન મોડી રાત્રે હારી ચાણસ્મા હાઈવે પરના દાતરવાડા ગામ પાસે અજાણ્યા વાહન ચાલકે આ સંઘને ટક્કર મારીને ફરાર થઈ ગયો હતો. તો હાલ અત્યાર માટે આટલું જ મિત્રો, ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી ONLY GUJRAT NEWS ચેનલને સબસ્ક્રાઇબ કરો અને પાસે આવેલું બેલ આઇકન પણ દબાવો, જેથી તમને નવી નવી ખબરો મળતી રહે.